નિસંતાનતા સારવારના ક્ષેત્રમાં કાર્યરત ઇન્દિરા આઈવીએફ હોસ્પિટલ લિમિટેડ ગુજરાતમાં પોતાની હાજરીને વધુ મજબૂત બનાવતી વખતે પાલનપુર ખાતે નવી ફર્ટિલિટી ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું છે. આ નવું સેન્ટર અરુણા એવન્યુ, બીજી મંઝિલ, સ્વસ્તિક હાઈસ્કૂલ સામે, આબુ રોડ હાઈવે, પાલનપુર, બનાસકાંઠા, ગુજરાત ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ સેન્ટરનો ઉદ્દેશ સંતાન સુખની ઈચ્છા ધરાવતા દંપતીઓને પ્રજનન સારવાર તથા ડાયગ્નોસ્ટિક સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો છે. ઉદ્ઘાટનના શુભ અવસરે અનેક ગણમાન્ય મહેમાનોની હાજરી રહી હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, બનાસ મેડિકલ કોલેજ તથા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મોરિયા પાલનપુરના ચેરમેન, બનાસ ડેરી પાલનપુરના ડાયરેક્ટર શ્રી પાર્થિવભાઈ ચૌધરી, ઇન્દિરા આઈવીએફ અમદાવાદના સિનિયર ડિરેક્ટર ડોક્ટર પાર્થ ડી જોશી અને પાલનપુરના સેન્ટરના હેડ ડોક્ટર પાર્થ જે જોશી ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર પાર્થ જોશી, ઇન્દિરા આઈવીએફ પાલનપુર સેન્ટરમાં consultant gynecologist and infertility specialist છું. અમે ગુજરાતમાં ઇન્દિરા આઈવીએફનું છઠ્ઠું સેન્ટર લોન્ચ કરી ચૂક્યા છીએ. અહીંયા અમે ઇન્ફર્ટિલિટીની દરેક પ્રકારની સારવાર આપીએ છીએ. નિસંતાનતાની સારવારમાં IUI, ICSI, blastocyst culture, laser assisted hatching, PGT, RI witness જેવી બધી જ સુવિધા ઉપલબ્ધ છે. અમારા આઈવીએફનો સક્સેસ રેટ 75% છે. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે doctor Parth Drupad Joshi, senior executive director, Indira IVF hospital, Ahmedabad, Gujarat. છેલ્લા 1થી 2 દશકમાં પૂરા ભારત વર્ષમાં નિસંતાનતા કૂદકે ને ભૂસકે વધી રહી છે. આજથી 10-15 વર્ષ પહેલાં લોકો નિસંતાનતાને અભિશાપ રૂપ માનતા હતા, શરમાતા હતા એની ટ્રીટમેન્ટ, સારવારથી. અમે 2016માં જ્યારે ગુજરાતના પહેલા સેન્ટરની અમદાવાદ ખાતે શરૂઆત કરી, ત્યારે લગભગ 20થી 25 જિલ્લાઓમાં જાતે ફરીને મેં નિસંતાનતા માટે જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું. કોન્સ્ટન્ટ ઇન્ટરનેટ અને ટોક શોના માધ્યમથી આ કામ આજે પણ કરી રહ્યા છે. તો આજની તારીખમાં લોકો નિસંતાનતાને એક પ્રોબ્લેમ માને છે, એની સચોટ સારવાર ઉપલબ્ધ છે એ પણ જાણે છે. પુરુષ અને સ્ત્રી નિસંતાનતા માટે સમાન રૂપે જવાબદાર હોય છે એ પણ દરેકને ખબર પડી ગઈ છે. 2011માં ડૉક્ટર અજય મુરડિયા સાહેબે ઇન્દિરા આઈવીએફનું પૂરા ઇન્ડિયા ખાતેનું પહેલું સેન્ટર ઉદયપુર ખાતે સ્ટાર્ટ કર્યું. અમારે આજની તારીખમાં પૂરા ભારત વર્ષમાં 170થી વધુ સેન્ટરો કાર્યરત છે. આજે અમારા માટે બહુ જ સહર્ષતા સાથે જણાવીશ કે ગુજરાતનું આઠમું સેન્ટર અમે પાલનપુર ખાતે શરૂ કરી રહ્યા છીએ, જેથી પાલનપુરમાં જે દંપતીઓને નિસંતાનતાની સારવાર જોઈએ છે, એમને સારામાં સારી વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી નજીકમાં પાલનપુરમાં જ અમે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. આ સેન્ટરનું સંચાલન ડૉક્ટર પાર્થ જે જોશી કરશે, જે છેલ્લા એક વર્ષથી વધારે સમયથી અમારી સાથે ટ્રેન થઈ રહ્યા છે અને સંપૂર્ણ રીતે નિસંતાનતાની અલગ અલગ સારવારો માટે પૂરી રીતે સજ્જ છે.
ઇન્દિરા આઈવીએફમાં ખાલી આઈવીએફ કરાવવાનું નથી, આઈવીએફની સાથે એડવાન્સ ટેકનોલોજીસનો પણ ફાયદો દરેક કપલને મળે, જેના કારણે આજની તારીખમાં ઇન્દિરા આઈવીએફના દરેક સેન્ટરની જેમ પાલનપુર સેન્ટર પણ એક જ આઈવીએફ સાયકલમાં 70%થી વધારે રિઝલ્ટ અમે આપી શકીશું. આ જ સફળતાના દર સાથે અમે પૂરા ભારત વર્ષમાં 1,75,000થી વધારે દંપતીઓને પ્રેગ્નન્સીનું સુખ આપી ચૂક્યા છે. એટલે એવા કપલ્સ જેમને સંતાન પ્રાપ્તિ જોઈએ છે, જે અલગ અલગ ટ્રીટમેન્ટને સારવાર કરાવીને કંટાળી ચૂક્યા છે, જેમને સારામાં સારું રિઝલ્ટવાળી પ્રક્રિયા કે આઈવીએફ કરાવવું છે, તો નજીકમાં જ તમારા પાલનપુર સેન્ટરની મુલાકાત અવશ્યથી લેજો.